Jai Siyaram, Jai Raghav. Bhushundi Ramayan દિવસ 10. બહુરિ રામ અભિષેક પ્રસંગા પુનિ નૃપ બચન રાજ રસ ભંગા પુર બાસન્હિ કર બિરહ બિષાદા કહેસિ રામ લછિમન સંવાદા. કાકભૂષુંડી મહારાજ ભગવાનના વિવાહ પ્રસંગની કથા સંભળાવી રહ્યા છે. અયોધ્યાના એ ચાર કુમારો અને જનકપુરની એ ચાર કુમારીઓ સાથે આ એક લગ્ન પ્રસ્તાવ સ્વીકારાયો છે અને લગ્ન ગ્રંથિથી જોડાયા છે. આ બાજુ અયોધ્યા જાન પરત પધારે અને રાજાને સમયાંતરે સભામાં એ સફેદ વાળ અને મુંગટ ત્રાસો એ દ્રશ્ય પ્રતીત થયું અને નિર્ણય કર્યો છે રામને રાજ્યાભિષેક માટેનો. તૈયારીઓ શરૂ થઈ છે, પણ એમાં કૈકેયીએ એક બે વરદાન માંગીને આખી આ જે કંઈ પણ ગતિ હતી એને બદલી નાખી છે. સરસ્વતીની આ મતિ ફેરવવાની પ્રક્રિયાના પરિણામે રામ રાજ્યાભિષેકની અંદર રાજાના વચનના કારણે ભંગ પડ્યો અને પછી અયોધ્યાના એ નરનારીઓનો જે કંઈ પણ વિષાદ છે, વિરહ છે, એનું વર્ણન કરીને રઘુનાથજી અને લક્ષ્મણજી વચ્ચેનો જે કંઈ પણ સંવાદ છે એને ભૂષુંડીજી વિસ્તારથી ગરુડજીને સંભળાવી રહ્યા છે. Jai Siyaram, Jai Raghav. Bhushundi Ramayan દિવસ 10.